Gujarati હાસ્ય કલાકાર જગદીશ ત્રિવેદીની સામાજિક સેવાનો ઉલ્લેખ વડાપ્રધાન મોદીએ તેમના મન કી બાત કાર્યક્રમમાં કર્યો હતો. આવો જાણીએ આ વિશે જગદીશભાઈનું શું કહેવું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ રવિવારે તેમના રેડિયો સંબોધન મન કી બાત દરમિયાન ગુજરાતી હાસ્ય લેખક ડોક્ટર જગદીશ ત્રિવેદી દ્વારા કરવામાં આવતી સમાજ સેવાની પ્રશંસા કરી હતી. ડોક્ટર જગદીશ ત્રિવેદી બે હજાર સત્તરથી સ્ટેજ શોમાંથી મળતી તેમની સંપૂર્ણ આવક શિક્ષણ અને આરોગ્ય વિકાસ માટે દાન કરી રહ્યા છે. તેમણે તેમની સેવાઓની અન્ય કોઈએ નહીં પરંતુ ખુદ પીએમ મોદીએ નોંધ લેતા ખૂબ જ સંતોષ વ્યક્ત કર્યો છે.
આજે એકત્રીસમી ડિસેમ્બર બે હજાર ને ત્રેવીસ, મારી અઠ્ઠાવન વર્ષની જિંદગીમાં આજે સૌથી ખુશીનો દિવસ છે. પૂછો શું કામ? કારણ કે આજે મન કી બાત કાર્યક્રમની અંદર આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ મારી સેવાનો ઉલ્લેખ કર્યો છે અને મને શુભકામના આપી છે.
મોરબી જિલ્લાના હળવદની આ શ્રીમતી નીતાબેન પે સેન્ટર નામની શાળા છે, જેનું તાજેતરમાં જગદીશભાઈ દ્વારા નવીનીકરણ કરવામાં આવ્યું છે.
हमें बहुत खुशी है, हमें हम बहुत प्रसन्न है। हमारे छात्रों जो है वो भी बहुत प्रसन्न है कि हमारी स्कूल माननीय जगदीश भाई त्रिवेदी के जिन्हें पुनरुत्थान किया है, पुनर्निर्माण किया है, तो उसकी वजह से आज विश्व फलक पर है। और हमारे बच्चों ने भी संकल्प किया है कि जे जे रावल साहब और ये जगदीश त्रिवेदी की साहब की तरह हम भी बड़े होकर समाज दायित्व का काम करेंगे।
એકસો પચાસ વર્ષ કરતાં પણ જૂની શ્રીમતી નીતાબેન ત્રિવેદી પે સેન્ટર શાળાની જગદીશભાઈએ મુલાકાત લીધી તે પહેલાં તેને સમારકામની તાત્કાલિક જરૂર હતી. તેમણે માત્ર બિલ્ડિંગનું જ નવીનીકરણ કરાવ્યું નથી, પરંતુ વિદ્યાર્થીઓને વધુ સારા શૈક્ષણિક સાધનો પણ પૂરા પાડ્યા છે.
Because the old age of the school, this school was highly damaged. So a few years back, this school was reconstructed by the efforts of uh, Jagdish Bhai Trivedi, whose name was specially mentioned by uh, our Prime Minister Shri Narendra Modi ji in his Mann Ki Baat. So I am happy and proud to be a part of the, uh, the school.
આ શાળામાં એકસો પચાસ જેટલા વિદ્યાર્થીઓ ધોરણ છ થી આઠ સુધીનો અભ્યાસ કરે છે. તેઓ પોતાની નવી શાળા અને નવા શૈક્ષણિક સાધનોથી ખૂબ ખુશ છે. Bureau report, Praveg T V.